Chotila Chamunda માતાજીના ધામમાં ચૈત્રી પૂનમે દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને આવતા હોય છે. ચૈત્રી પૂનમના દિવસે પગપાળા ચાલીને મા ચામુંડાના ધામ chotila જઈને ધજા ચડાવવાનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે ચૈત્રી પૂનમે ધજા ચડાવવા માટે ગાંધીનગર, અમદાવાદ, સાણંદ, કડી, કલોલ, મહેસાણા સહિતના શહેરોમાંથી મોટી સંખ્યામાં મા ચામુંડાના ભક્તો પગપાળા નીકળી પડ્યા છે. મા ચામુંડાના ભક્તોને કોઈ અગવડતા ન પહોંચે તે માટે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં શ્રદ્ધાળુઓ માટે જમવા, આરામ કરવા તથા ચા પાણી, નાસ્તો સહિતની સેવાઓ આપવામાં આવી રહી છે. હાલ વિરમગામ surendranagar હાઈવે ઉપર ઠેર ઠેર સેવાભાવી લોકો દ્વારા વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે, જેને લઈ માટે વિરમગામ surendranagar હાઈવે ઉપર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લખતર તાલુકાના વિઠ્ઠલગઢ, ઓળખ, છારદ, કડુ, લખતર, જાગડાસર મેલડી મંદિર સહિતની જગ્યાઓમાં સેવા કેમ્પ ભક્તોને નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે, જેમાં ચોવીસ કલાક નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવે છે.